જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આજે તારીખ નવ ને સવાર સવારમાં આપણે આવી ગયા વાડીએ ને વાડીએ આવીને જુઓ ઘઉંનો મસ્ત નજારો. તો આપણે આજે પિયતમાં ચોથું પાણી ચાલુ કરવાનું છે. જોકે આપણે ઘઉં થોડાક પાસ્તર હતા, એ તો આપણે આગળ બ્લોગમાં જણાવી દીધેલ જ છે. તો લગ્નની ધૂમ ધોકાર સિઝન સિઝન વસે બે ત્રણ દિવસનો ગાળો છે, તો આપણે ચાલુ કરી દઈએ તો પાણી પી જાય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો આપણે લાઈન ફેરવાઈ ગઈ ને લાઈન કમ્પ્લીટ પહેલાં ક્યારામાં ભોડું મૂકી દીધું છે અને આ બાજુ પણ ધોરિયો કમ્પ્લીટ. શરૂઆતમાં આપણે બે નાકા પાડીને રાખી દીધા છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. અને હાલો જઈએ હવે આપણે મોટર ઓટોમેટિકમાં નાખી આવીએ. એટલે લાઇટ સાડા આઠે આવતી એને બદલે ટાઈમ ફર્યો છે તો સાડા દસે આવે છે. અત્યારે સવા દસ વાગી ગયા છે, તો આપણે જઈએ અને ઓટોમેટિકમાં મોટર નાખી દઈએ. લાઇટ આવે તો રાબેતા મુજબ પાણી થઈ જાય ચાલુ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. જો કે અત્યારે તો બધા યુટ્યુબ ફેમિલીને બધા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે લગ્નગાળા ધોમ ધોકાર ચાલી રહી ચાલે છે. તેમની સાથે પણ આને પણ સાચવવું જરૂરી છે. તો આપણે હવે નીકળીએ દાર તરફ. દાર તરફ જઈ અને મોટર નાખીએ ઓટોમેટિકમાં. મિત્રો, મસ્ત મજાના ફૂલ નીંગલ પડી ગયો છે ઘઉંમાં ને સમયનું પાણી પણ છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને ઓટોમેટિકમાં નાખીએ. લાઇટ આવી છે કે શું જોઈએ. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે દારે પોતી ગયા. દારે પોતી ફ્યુઝ ચડાવી કમ્પ્લીટ કર્યું અને લેમ્પનો શેડો લેમ્પ ફ્યુઝમાં આપી દીધો ને જોયું તો હજી લાઇટ તો આવેલ નથી. તો ચાલો હવે આપણે મોટરને નાખી દઈએ ઓટોમેટિકમાં. તો ચાલો મિત્રો, આપણે મોટર પડી ગઈ ઓટોમેટિકમાં અને હવે આપણે નીકળી છે વાડી તરફ. વાડી તરફ જઈ અને લાઇટ કેટલા વાગે આવે છે તેમની રાહ જોવાની રહે. તો ચાલો જોડાયેલ રહેજો. તો જુઓ મિત્રો, આ ઘઉંની રંગત. જોકે ત્રણ જ પાણી પીધા છે ને હજી ચોથું આજે ચાલુ કરવાનું છે, મુહૂર્ત કરવાનું છે. ત્રણ પાણીમાં આપણે કર કડથી ઉપર વટ વયા ગયા છે ઘઉં. જો આ તમને બતાવીએ છે. આ ત્રણ પાણીમાં આપણે આ કડથી ઉપર વટ વયા ગયા છે. જોકે અમારે આ કરાર જમીનમાં એક પાણી પાઈ એટલે બે પાણી જેવું થાય, એટલું પાણી ઉપાડે, લિમિટ બહાર પાણી ઉપાડે. એક પાણીએ બે પાણી ગણવાના. આજે આ ચોથું પાણીની શરૂઆત છે આપણે.
જો મિત્રો, ચાલો મિત્રો, આપણે નીકળીએ વાડી તરફ. તો ચાલો મિત્રો, વાગી ગયા સાડા દસ ને સાડા દસ વાગી ગયા ને લાઇટ આવી ગઈ. જો એક્ઝેક્ટ સાડા દસનો ટાઈમ છે, એક્ઝેક્ટ સાડા દસે લાઇટ આવી ગઈ છે. રાબેતા મુજબ આપણું પાણી થઈ ગયું છે ચાલુ. આ ગામડાની મોજ છે મિત્રો. આ મોજ તો તમને ગામડામાં જ જોવા જડે. તો ચાલો આપણે ક્યારો કેટલા વાગે ભરાય છે તે જોવાનો છે. સાડા દસથી કેટલા ટાઈમ લે છે, તો કે આ વખતે પિયત આપણે બહુ લાંબુ નથી થયું, તો કેટલો સમય લે છે તે જોવાનું રહે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. જુઓ, આ મિત્રો ગામડાની મોજ છે. એ ગામડાની મોજ લેવી સહેલી પણ નથી, કઠોર પરિશ્રમ હોય છે ખેડૂતને. મજા પણ છે અને ખેડૂતને કઠોર પરિશ્રમ પણ છે. પસીનો પરવેશો પાડીને કણમાંથી મણ કરતો હોય તો ખેડૂત જગતનો તાત કહેવાય છે. તો આ મોજ છે મિત્રો ગામડાની. તો ચાલો હવે આપણે જઈએ છીએ, આગળ નીકળીએ. કેટલા સમયે પાણી પહોંચશે, કેટલા ટાઈમે ક્યારો વરસે, તે સમય એક્ઝેક્ટ કરવો જોઈએ નક્કી. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે લાઇટ આવી સાડા દસે ને અગિયાર જેવું થવા આવ્યું છે. તો આપણે જઈ વાડીથી ઘઉંમાં રાઉન્ડ મારી આવે, કેટલું પાણી પહોંચ્યું છે, કઈ રીતનું પાણી ચાલે છે, તે આગળ જઈ અને જોઈ કે આપણે ખેડૂતને સાંયા બેઠા છે. તો જો વાડિયાથી ઘઉંનો મસ્ત મજાનો નજારો હો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈ અને જોઈ કઈ રીતનું પાણી હાલે છે, ક્યાં પહોંચ્યું છે તે જોઈ આવી. મિત્રો, સાથે આપણે ગાજર, આ ગાજરનો ક્યારો છે ભાઈનો, તે પણ આજ વખતે પાવાની જરૂર છે ને ગરજા કાઢે જાય છે. જો તમને બતાવીએ, આખો ક્યારો જ મસ્ત મજાનો. આ બાજુ તો લગભગ રીજી રીજીને પી જાહે. ગાજર પણ કાયમથી કાયમ જમાવટ લેતા જાય છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ, આગળ જઈએ અને જોઈએ શું પરિસ્થિતિ છે. સાથે તુવેર, તુવેરની પણ વાત અલગ જ છે હો ભાઈ. જુઓ, લૂમે ઝૂમે શીંગું હો.
ફાલ એકદમ ભરાવદાર થઈ ગયું છે શીંગું, બહુ મસ્ત મજાનો ફાલ થઈ ગયો છે. આમ જોઈએ તો લુમકાશ છે, લૂમે ઝૂમે છે ભાઈ. શિયાળાની શરૂઆત આ વર્ષે સારી હતી. ચાલો મિત્રો, આપણે આગળ નીકળીએ. ચાલો મિત્રો, જો આપણે જોવા આવ્યા તો વાડિયાથી મોટા પારિયામાં પાણી ચાલુ છે. તો અડધો પલો કર્યો છે ક્યારે, જો કે પહેલાં ક્યારામાં તો વાર જ લાગશે, દોઢ કલાક તો લઈ જ લેશે. આપણે અહીં અડધે પલે ઊભા છે, અડધા પલાથી ઓછું એવું ગણાય. જુઓ, આ સેટો હજી સેટો છે, આપણે પારિયું લાંબુ છે, તો એક્ઝેક્ટ સાડા બારે પેલો ક્યારો ભરાય એવું દેખાય છે. તો ચાલો જોઈ લઈ શું થાય છે, તે આગળ જોશું. ચાલો જોડાયેલ રહેજો. અને આ મિત્રો, જો આપણે ગાજરની વાત કરતા હતા તો ગાજરમાં જો તમને બતાવીએ, આ ભૂંડનો ત્રાસ છે, આ ભૂંડે ઉપાડેલ છે. કાયદેસર આપણે જો માણસોએ ઉપાડ્યા એવા તમને બતાવીએ. આઈલે ગયા અને ખેંચે ગયા છે. જો ભૂંડ અને રોજનો પણ ત્રાસ સારો છે. ગાજર એમનો ખેંચીને મૂકી દીધા. જો તમને ખાસ બતાવીએ છે. જો કે ખેડૂત મિત્રોને તો આ બધી ત્રાસની ખબર જ છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ વારે તરફ. જુઓ મિત્રો, આ પારિયામાં પણ ઘઉં બધે સરખા જ છે. એવું નથી કે આ પારિયું પાછળથી પીએસે તો પાછળ રહી ગયા. જો તમને બતાવી ખાસ ઝૂમ કરીને, બધા એક સરખા જ, વધ પણ એક સરખી જ છે. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો ઘડિયાળમાં વાગી ગયા સાડા બારમાં પાંચ મિનિટની વાર છે. પાંચ મિનિટની વાર છે તો આપણે ગામમાં આવી ગયા હતા જમવા. જો કે મયુરભાઈ તો જાનમાં ગયા છે કાપડી પરિવારની જુનાગઢ ભવનાથ. તો આપણે લઈ લીધું છે દૂધ, ચાખાન અને સાથે ભૂખ લાગે તો આપણો હળવો નાસ્તો. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. આજે વાડીએ ઘણા સમય પહેલાં દેશી ગામડાની ચા, વાડીની મોજ લેશું ચાની. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ વાડી તરફ, તો જોડાયેલ રહેજો.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા રાબેતા મુજબ વાડીએ અને વાડીએ આવીને જો તડકાનું પ્રમાણ સારું છે તો ટોપી તો આપણે તૂટી ગઈ છે, તો ટુવાલનો સહારો લીધો છે ને હવે આપણે જઈ ક્યારો જોઈએ અને ક્યારો વારી લઈએ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. અને ગામડાની ભાષામાં અમારે રામભાઈ કે વિલોગ તમે જોતા જ હશો. રામભાઈ કહે છે ખેતીવાડી ડોટ કોમ. તો અત્યારે આપણે રામભાઈને પણ યાદ કર્યા છે. તો ચાલો લાગી જાય ખેતીવાડી ડોટ કોમમાં, જોડાયેલ રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા બોયડી અને બોયડી આવ્યા તો જો લાલ ચટકદાર લૂમો ઝૂમે બોર હો ભાઈ પાકેલા. તો ચાલો આપણે વીણી અને બાળકો માટે પણ લેતા જઈએ. મસ્ત મજાના લાલ ચટક. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આ છે ગામડાની મોજ મિત્રો. જો આપણે ચાર પાંચ દિવસથી આ ઉપલે સેટે નહોતા ગયા, લગ્ન પ્રસંગમાં હતા. તો આ બોર છે, આ ગામડાની મોજ છે. અને આ બોર આપણે શક્ય હશે તો કાલે આપણી દીકરી એક હોસ્ટેલે છે, તમન્નાબેન, તેમને મોકલાવાના છે. જોકે મળવાનું તો આજે જ હતું, પણ કાલ કાંઈ મગજમાં ન આવ્યું. કાલે એક બીજી દીકરી જાય છે, તો શક્ય હશે તો આપણે તેમની સાથે મોકલાવશું. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. મિત્રો, આજે આપણા દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ બહુ મોટો થઈ જાય, તો આજના વિડીયાને આપણે વિરામ આપીએ છીએ. તો દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ, ગામડાને આધારિત જીવન, ખેતીવાડીને આધારિત જીવન વિડીયો તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને નવા મિત્રોએ ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપણને ખબર પડે કે ના, આપણે ખેડૂત મિત્રો પણ છે ખેડૂતને સપોર્ટ કરવાવાળા. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.